મેઘરજ તાલુકાના કુણોલ ગામે ઘઉંના ખેતરમાં વીજ તણખા જરતા આગ લાગવાની વધુ એક ઘટના. 3 દિવસમાં વીજ તણખાથી આગ લાગવાની બીજી ઘટનાથી ખેડૂતોને ભારે નુકસાન ભોગવવાનો વારો આવ્યો. આજે તારીખ 16 માર્ચ સવારે 11થી બપોરના 12ના અરસામાં મેઘરજ તાલુકાના કુણોલ ગામે ઘઉંના ખેતરમાં વીજ તણખા જરતા આગ લાગવાની વધુ એક ઘટના સામે આવી હતી. 3 દિવસમાં જ વીજ તણખાથી આગ લાગવાની બીજી ઘટનાથી ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું છે. લગભગ 7 વીઘાના ખેતરમાં તૈયાર થયેલો ઘઉંનો પાક બળીને રાખ થયો છે, ત્યારે વીજ તણખા ખેતરમાં પડતા જોતા જોતામાં આખું ખેતર શેલીમાં ફેરવાયું હતું. ખેડૂતોના મોઢેથી કોળીઓ છીનવાતા રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. વારંવાર બનતી તણખા જરવાની ઘટનાની યોગ્ય તપાસ વીજ વિભાગ દ્વારા કરી તેને અટકાવવા કાર્યવાહી કરવામાં આવે તે અત્યંત જરૂરી બન્યું છે. આગ લાગવાની ઘટનાની જાણ થતાં ઘટના સ્થળે લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા.